નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર દ્વારા કોચિંગ સહાય યોજના હેઠળ ઓનલાઈન અરજી કરવા અંગેની જાહેરાત વર્ષ 2025-26. તો ચાલો જોઈએ મિત્રો. નિયામક વિકસતી જાતિ કલ્યાણ ગાંધીનગર દ્વારા ત્રણ કોચિંગ સહાય યોજના હેઠળ શૈક્ષણિક વર્ષ 2025-26 અંતર્ગત સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન અરજીઓ કરવા પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે મિત્રો. આમાં પહેલી સહાય યોજના છે મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની પૂર્વ તૈયારી માટે ખાસ પ્રોત્સાહન સહાય યોજના. બીજી છે મિત્રો, નીટ, જી, ગુજકેટ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના. અને મિત્રો ત્રીજી છે આઈઆઈએમ, સેપ્ટ, નેપ્ટ, એનએલયુ જેવી ઓલ ઇન્ડિયા લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ વિદેશ જવા માટે આપવી પડતી લેટ્સ, ટોફેલ, જીઆરઈની પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી અને તેના સાધનિક પુરાવા જિલ્લા કચેરીએ તારીખ 31/10/2025 સુધી જમા કરાવવાના રહેશે મિત્રો. અરજી કરવાની તારીખ છે મિત્રો 1/9/2025થી તારીખ 15/10/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. એની વેબસાઇટ છે મિત્રો www.esamajkalyan.gujarat.gov.in પર તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે તમે આપેલ QR code scan કરી શકો છો મિત્રો. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.